રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. આપણો એક પોતાનો બધાનો અનુભવ છે વ્યવહારિક, કે આપણે આપણા રૂમમાં પૂરાઈ રહેલા હોઈએ અને બહારેથી કોઈ તાળું મારીને બે ત્રણ દિવસ જતું રહે તો ઘરમાં ખાતો પીતો રહેતો એનો એ જ છે, એ જ બે ત્રણ દાડા પછી તાળું ખુલી જાય અને બારે ફરતો હોય તો એ બે તો છે નહીં બારે ફરવાવાળું, અંદર રહેવાવાળું. જીવ કોણ છે અને બ્રહ્મ આત્મા એ બે છે નહીં, પણ એક તાળું મારીને માય પુરાઈ રહેલો છે અને એક તાળું ખુલી ગયું છે અને બારે બધા ગગનમાં વિચરે છે રહ્યો, મસ્તીથી મોજ કરે છે. એકનો એક છે, બે નથી. પુરાયેલો હતો તો રોતો હતો કે મારે નીકળવું છે, નીકળવું છે, નીકળવું છે, નીકળી ગયો એ રહ્યો. તો અસલ હતો એ પુરાયો હતો તો ના, એ માન્યતા ઊભી થઈ હતી ભ્રાંતિના કારણે કે પુરાયો છું એનામાં ને એનામાં. તો આ બંધન અને આ મોક્ષ, આ સુખ અને આ દુઃખ, આ મારું અને તારું, આ જ્ઞાની અને અજ્ઞાની, આ બધા જોડા છે, જોડા. એટલે કહેવાય કે મંદિરમાં જોડા ઉતારીને અંદર આવો. મંદિરમાં પ્રવેશ કરવો હોય તો જોડા ઉતારીને, આપણે ખાહડા ઉતારીએ છીએ પણ પેલા જોડા રહી જાય છે અંદર ધારણ કરેલા. એટલે અસલ મંદિરમાં પ્રવેશ કરવો હોય તો જોડા ઉતારવાની વાત કરવી છે, દ્વૈત દૂર કરવાની વાત. તો એની દવા શું છે આ દ્વૈતો દૂર કરવાની? તો જ્યાં પ્રાણનું અનુસંધાન છે અને ગુણથી શરીર ધારણ થયું છે, એની અંદર એ પ્રગટ છે પણ ઢંકાયેલો જેવો લાગે છે. હૃદયમાં સ્થાન છે.
એટલે દ્વૈત દૂર કરવાની દવા શું અંદર? દ્વૈતો ઊભા થયા છે અવિદ્યાના પડદા ઉપર જ, અને એની અંદર પડદા ઉપર ભ્રાંતિ ઊભી થઈ છે કે હું બંધાયેલો છું વગર રાંધવે. અજ્ઞાનના પડદામાંથી છૂટી જઈએ છીએ તો ચિદાભાસનો પડદો રહે છે, જ્ઞાનનો પડદો છે. જેટલા બધા ઘાટ ઘડાય છે એ અજ્ઞાનના પડદાથી દુઃખ આપનારા ઘાટ ઘડાય છે, અને ચિદાભાસના પડદા ઉપર આ જે ખેલ ચાલે છે એ આનંદનો, મોજનો, અસંગતાનો, મસ્તીનો ચાલે છે. હવે દુઃખદાયક જે દર્દો છે, જીવન છે, એ એ ખરાબ થઈ ગયેલો મૂડ છે આપણો, એને દૂર કરવાની દવા કઈ? તો એક જ હથિયાર છે, પ્રેમનું હથિયાર છે એના માટે, બીજું કોઈ નથી. કામમાં દ્વૈત ભાવો અને વાસના બંને વધે છે. કામના હોય છે, ઈચ્છાઓ હોય છે, એમાં દ્વૈત ભાવો અને વાસનાઓ બંને વધે છે. અને વાસના વગરના કાર્ય થયા જ્ઞાનના ભાવથી તો પણ એમાં સૂક્ષ્મ વિક્ષેપ બચી રહે છે. વિક્ષેપ એટલે ફરીથી જગત દેખાઈ જવું અને ક્યાંક ક્યાંક દુઃખો અને ક્યાંક ક્યાંક રજોગુણ, તમોગુણ, સત્વગુણની ઝલક આવી જવી, કોઈ વખતે ગ્રંથિઓ આવી જવી, લઘુતા, ગુરુતા, ભયગ્રંથિ. વાસના વગરના કાર્યમાં કામમાં દ્વૈત ભાવો હોય છે તો એમાં ઈચ્છા બાદ થઈ જાય છે, તો દ્વૈત ભાવો થોડા સ્મૂથ થઈ જાય, સરળ થઈ જાય, પણ વિક્ષેપો બચી રહે છે. અને શુદ્ધ પ્રેમમાં વાસના અને વિક્ષેપ બંને નથી હોતા. અને એક શુદ્ધ પ્રેમના સ્વરૂપની એક તાકાત છે કે જૂના સંસ્કારો ઉખાડી અને ફેંકી દે, તો એ સંસ્કારો જૂના છે, માન્યતાઓ છે, એ દૂર થાય ભલે એ સંસ્કારો ઈચ્છાના હોય, સંસ્કારો ગુણના હોય, સંસ્કારો ભાવના હોય, બધી માન્યતા હોય, બધાય અંકિત થયેલા રહે છે અને પ્રસંગોપાત ઊભા થઈ જાય છે બધા સંસ્કારો. કેમ કે હૃદયમાં એની છાપ પડેલી હોય છે, અંકિત થયેલા હોય છે. તો આ હૃદય નામના વાસણમાં તે સંસ્કારો મૂળથી, સંસ્કારો તો મૂળથી, પણ જે વાસણ છે, હૃદય છે, તે બંને ભેદી નાખે છે. પ્રેમ હૃદયને ભેદી નાખે અને એની અંદર સંગ્રહાતા સંસ્કારો બેને ખતમ કરવાની તાકાત પ્રેમમાં છે. એ એક ક્ષમતા છે પ્રેમમાં. પણ એનો પૂર્ણ આનંદ કેમ આપણે લઈ શકતા નથી પ્રેમનો? તો જ્ઞાનની કમી હોય છે ત્યાં. એકલો પ્રેમ હોય તે લુખ્ખો આંધળો છે, એકલો પ્રેમ છે તે આંધળો છે. જો જ્ઞાન ના હોય તો પ્રેમ ઓરિજિનલ ના હોય, કટકે કટકે દાખલ થઈ જાય. અવિરત પ્રેમની એક રસ ધારા છે તે ના બને જ્ઞાન વગર. એટલે જ્ઞાન વગરના પ્રેમમાં પ્રેમ ઓછો વધારે રહે અને એ પ્રમાણે પાછો ક્યાંક ક્યાંક સંશય, વિક્ષેપ, સંશયો આવું બધું ક્યાંક ક્યાંક આવવાની સંભાવના હોય છે જ્ઞાન વગરનો પ્રેમ હોય તો. માટે શુદ્ધ પ્રેમ તે પરમાત્મા સ્વરૂપે છે. વ્યાપક પ્રેમ એક સરખો બધે બધાયમાં, કોઈ દ્વેષ ભાવ વગરનો સમ સમરસ એવો પ્રેમ પ્રગટ થાય છે. એ પ્રેમ પ્રગટ ના થાય ને ત્યાં સુધી ઓધોને ખૂંચે અંદર કે મને કેમ પ્રગટ નથી થયો, તો પછી ગોપીઓ પાસે જાય. વ્યાપક પ્રેમ નો અનુભવ ના હોય ત્યાં સુધી જ્ઞાન લુખવું પડે છે. એ ખૂટતું હતું ઓધવમાં, એટલે ગયા ગોપીઓએ એમને કીધું કે એ તો પ્રેમ કી બાત હે ઓધો, બંદગી તેરે બસ કી નહીં હે. પ્રેમ પ્રગટ થયો હોય તો એ બંદગી જ છે. પછી તો કોને પ્રેમ પ્રગટ થાય છે? યહાં તો સર દે કે હોતે હે સો દે, ये આશિકી પરમાત્મા સે ઇતની સસ્તી નહીં હે. આપણા હૃદયમાં જ્ઞાને ભરેલું હોય, એકલું હોય તો પણ આપણને ઓછપ છે એવું લાગે છે. એકલો પ્રેમ હોય છે ત્યારે વિક્ષેપ કરે છે. હૃદયમાં ઘણું બધું ભરેલું છે આપણા અને હોય છે. શુદ્ધ જ્ઞાન છે તે એકલું હોઈ શકે નહીં અને શુદ્ધ પ્રેમ છે તે પણ એકલો હોઈ શકે નહીં. જ્ઞાન સાથે હોય અને જ્ઞાન શુદ્ધ હોય તો પ્રેમ સાથે હોય તો શુદ્ધ જ્ઞાન.
આપણા જીવનમાં રોજે વિચારોની તરંગોની આવન જીવન જાવન ચાલુ રહે છે. એ પ્રમાણે સમજણો થતી હોય છે, એ પ્રમાણે ક્રિયાઓ થતી હોય છે, એ પ્રમાણે પ્રસન્નતા રહેતી હોય છે, એ પ્રમાણે દુઃખ રહેતું હોય છે. વિચારના તરંગો છે, વાયુ સ્વરૂપે અંદર લકીરીઓ આવે છે, આવે છે જાય છે. અને તે કેવી રીતે આવે છે? તો જે બીજ રોપાયું છે સંસ્કારોના આધારે, જે આ સંસ્કારો લઈને આવેલું એના આધારે કાંઈક નવા સંસ્કારો બનાવ્યા હોય એના આધારે તરંગો આવે છે જાય છે. જ્ઞાન એકલું લુખું રહી જાય છે અને એકલો પ્રેમ છે તે આંધળો છે. જ્ઞાન સાથે પ્રેમ અને પ્રેમ વગરનું જ્ઞાન બે અધૂરા છે એકબીજાથી. જ્ઞાન પ્રેમ બંને સાથે હોય અને કર્મ થાય તો તે કાર્ય જે છે એ બધું જ્ઞાન અને પ્રેમ રૂપા હોય. જ્યાં કાર્ય આપણું જે છે, જીવન છે, એમાં જ્ઞાન રૂપા અને પ્રેમ રૂપા ના હોય તો ખટપટવાળું હોય છે બધું જીવન. એકલું જ્ઞાન રૂપા હોય છે તો ખટપટ હોય, એકલું પ્રેમ રૂપા હોય તો ખટપટ ચાલુ રહે. અને જો જ્ઞાન અને પ્રેમ સાથે હોય તો એ જીવનની અંદર પછી દયા, કરુણા, પ્રેમ આ બધું પ્રગટ પ્રાગટ્ય જીવતું હોય, બધું દયા જીવતી હોય, કરુણા જીવતી હોય, પણ જ્ઞાન અને પ્રેમ સાથે હોય તો. જ્ઞાન પ્રેમ બે પંખનું પંખી શોભે એક, સાણા સંતે દેખ્યું ઉર ધરી વિવેક. પંખી તો એક જ છે, પણ શોભે છે બંને, બે પાંખો હોય તો શોભે છે. બાકી એક પંખી એનું એ રોવે છે, એનું એ બંધનમાં બંધાય છે, એનું એ ખખડાટ કરે છે, આનંદમાં આવી જાય છે ઘડીક વાર પૂરતું. ભવાટવીમાં રામલીલા રમે છે. તો આ જ્ઞાન પ્રેમ બે પંખનું પંખી, બે પાંખનું એક પંખી શોભી રહેલું છે. અને જે પોતાના પદ ઉપર છે, જેને ચેતના પોતાની સત્તા ઉપર કેન્દ્રિત કરી દીધી છે, જ્યાં ધરી ધરી ઉપર કેન્દ્ર ઉપર છે, એવો સાણા સંતે દેખ્યું કેવી રીતે પછી ઉર ધરી વિવેક.
બહારની દ્રષ્ટિવાળાને કોઈ પ્રેમ પ્રગટ નથી. જેટલું જેટલું જણાય છે અને વિક્ષેપ કરે છે ત્યાં પ્રેમ પ્રગટ નથી. એટલે અંદર ડીઝલ બળે, ચિંતાઓ થતી હોય, એકબીજા સાથે સામીપ્ય સારૂપ્ય ના રહેતું ના રહી શકતું હોય, ખટપટ ખટાખટ બધું ચાલુ રહેતું હોય, ગમો અણગમો ઘણો ચાલુ રહેતું હોય, આ બધા બહારના દ્રષ્ટિવાળા છે, એમાં પ્રેમ પ્રગટ નથી. અને પ્રેમ એ શું વસ્તુ છે? તો એ પણ પ્રતીતિ છે, પણ સંતની પ્રતીતિ છે. અજ્ઞાનીની પ્રતીતિ પ્રેમ નથી. અજ્ઞાની તો કામના હોય છે, એ સંતની પ્રતીતિ છે. હવે જેને ચર્મચક્ષુ વારે ઘડીએ નજર દેહ ઉપરની, દેહથી ઊભા થયેલા વિચારો અને બુદ્ધિ, એ બધું સાચું છે, તો આવા ચર્મચક્ષુ જે છે આંધળા ચાંબા ચીડિયા કહેવાય એને, સૂરજના અજવાળામાં સૂર્યને ના જોઈ શકે, તો એ ચર્મચક્ષુ ધારી જે છે એ સમજી નથી શકતા, પ્રેમની પ્રતીતિ એ માણી શકતા નથી. જો એ અનુભવમાં આવે છે તો તરત જ અંદર બહારના જે નોખા ભાવો તે બંધ થઈ જાય, દ્વંદ્વો દ્વૈતો બધા ખતમ થઈ જાય. નોખાપણું વિક્ષેપ ભાવ છે, નોખાપણું છે, હું પરમાત્માથી છૂટો છું એનું નામ વિક્ષેપ. અંદર બહારના નોખા ભાવો બંધ થઈ જાય તો આ નિવેડો છે. અને આ નિવેડો ના આવે ત્યાં સુધી કોઈ જ્ઞાનને મુખ્ય માને, જ્ઞાનના વખાણ કરે, કોઈ ભક્તિને મુખ્ય માને એ લોકો ભક્તિના વખાણ કરે, કોઈ વૈરાગને મુખ્ય માની વૈરાગના વખાણ કરે. તો જ્યાં સુધી જ્ઞાન, ભક્તિ અને પ્રેમ કર્મનો સમન્વય નથી ત્યાં સુધી બધા ભાન ભૂલેલા ગણાય છે. ચક્રમ નરકમાં ખદબદ ખદબદ જેમ કીડો મજા કરે મજા લેતા હોય માન્યતાઓના મોજામાં, અને એ માન્યતાના મોજામાં માન્યતાની મોજું કરતા હોય પાછો, પણ એમને નિવેડો ના આવે. એ સેવા, સંપ, પ્રેમ આ બધું પોતાના શુદ્ધ બુદ્ધ સદાચારથી એનામાં શોભતું ચાલુ થઈ જાય.
સદાચાર, સદાચાર એવો ચાલુ થઈ જાય, કાયમ માટેનો આચાર. પણ જ્યાં સુધી દર્પણમાં વાદળું હોય, ડોળું હોય તો એટલું પ્રતિબિંબ ઓછું ઝીલાતું હોય. તો તે સંપ, પ્રેમ, સેવા, સદાચાર વગર જે જે એના વિરુદ્ધમાં કાર્ય થાય અને સદાચારનો સિક્કો ના લાગે આપણા આપણા માટે, એ સદાચારનો સિક્કો કોણ મારે છે? સમષ્ટિમાંથી આવે છે, જગતમાંથી. જો ખડખડિયા નાળિયેરની જેમ આપણે હોઈએ તો ગમે તે બોલીએ તો એની અસર ત્યાં પકડાય નહીં જગતમાં. આપણો છાણ ભેગું હોય ને ખદબદ ખદબદ થતા બધા હોશિયારી કરતા હોય તો સામેથી પ્રતિકાર આવશે. ચોખ્ખે ચોખ્ખું કોણ બોલી શકે? જેને કાંઈ નથી જોતું એ કહી શકે, અભિમાન વગરનો કહી શકે, સદાચારનો સિક્કો હોય તો એ કહી શકે સાચે સાચું. તો સાંપ, સેવા, પ્રેમ વગર જે જે એના વિરુદ્ધનું થઈ ગયું, જ્ઞાન અને ભક્તિ વગરનું, જ્ઞાન અને પ્રેમ વગરનું આ કાર્ય થઈ ગયું, તો એ કાર્ય વિરોધનું થાય છે અને લોકોને ગમતું નથી. બધાને શાંત, મૌન અને પ્રસન્નતા જોઈએ છે. વિક્ષેપ ભાવ અને શબ્દો દ્વારા બીજાને વિક્ષેપ થઈ જતો હોય તો એવું એમને નથી ગમતું, આપણને મને તો ભાન નથી હોતું હું શું બોલું, એ મારું અજ્ઞાન કહેવાય. કે બીજાને તકલીફ પડે છે કે નથી પડતી એ તો ભાન નથી હોતું મને, ખરેખર કહું છું. પણ નિર્દોષતા હોય તો બધા ચલવી લે છે તો સારી વાત છે. સદાચારનો સિક્કો અને એ ઘરમાં બેસી અને સેવા, પ્રેમ, સદાચારનું કાર્ય યથાર્થ થઈ શકે, કોઈનું સાનિધ્યમાં થઈ શકે, સાનિધ્ય ના હોય તો થઈ શકે, ગ્રુપમાં પણ થઈ શકે. પણ કોણ એ રીતે એ કરી શકે કે જેને એ પ્રેમનો જે માલિક છે એની ઓળખાણ હોય, પ્રેમના માલિકની, તો તે આખા સંસારને પ્રેમમય અને સાચું દ્રષ્ટાંત બેહાડી શકે. પ્રેમનો માલિક છે એની આંગળી પકડેલી કાયમ રાખી હોય તો ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન ત્રણેય કાળમાં તે સારી રીતે સ્થિત સંત છે, તે એક એક સરખો રહે.
ત્રણેય કાળમાં વધે ઘટે નહીં મારો વાલમો, એ હરી છે, હરી. બાકી બધે બધામાં તે આ જગતમાં ભારરૂપ બની જાય, પછી બોજારૂપ બની જાય છે. જેણે માલિકની આંગળી સતત પકડી રાખી છે ત્યારે એનામાં એક દક્ષતાનો વિવેક આવે છે. દક્ષ દક્ષ વિવેક છેલ્લા છેલ્લા પ્રકારનો વિવેક છે. વધઘટ નથી, એનામાં કોઈ કાળ નથી, કોઈ કાર્ય કરતા નથી, કદી મરતા નથી, કોઈ અવસ્થા નથી, કોઈ વિકાર નથી. એવો એ વિઠલો વધે ઘટે નહીં કોઈ દિવસ. સદાચારે શોભે આ. અને જો અધવચ્ચે ભૂત પકડી પકડીને ભડકી જાય અને ભડકો કરી નાખે તો સમજવાનું કે એને ભૂતનાથની આંગળી પકડી નથી, એટલે એ ભૂત અધવચ્ચેથી ખખડે છે, બબડે છે અને કૂદી પડે છે કોઈ પણ વિષય. વાતો વાતોમાં સારું નબળું દ્વૈત તો ચાલુ થઈ જાય, એટલે આ દ્વૈત ઉપર નજર આવી જાય છે અને પોતાના કેન્દ્ર ઉપરથી નજર ખસી જવાથી આવું થાય છે, બીજું કાંઈ નથી કારણ. બીજું ભૂત ક્યારે દેખાય? ભૂતનાથથી છૂટો પડ્યો હોય એને બીજું ભૂત દેખાય સામે. અને એ પાછું ભૂતનાથનું ભૂત હોય પણ નોખું પડી ગયું હોય ભૂતનાથનું તોય ભડકી જાય. આપણે માલિકના રસ્તે જઈએ છીએ, માયા વિક્ષેપ કરવા આવે, કોઈ પણ રૂપ લઈને આવે છે. માલિકને પકડી રાખ્યા છીએ ને એ માયાને ને બીજાને કોઈ કઈ ગુણોને કોઈ પોસાતું નથી, કારણ કે એમનું લૂંટાઈ ગયું. આપણે પક્ષ બદલી નાખ્યો, બીજા પક્ષવાળાની ચિંતા થાય ને. માલિકના રસ્તે હીરાના પહાડો આવે, સિદ્ધિઓ આવે, બધું આવે. જો આ ભૂત વચ્ચે અધવચ્ચે ભડકી ના જાય, આ હીરા હું હંગાતે લઈ જાઉં, આ મેળવી લઉં એમ કરીને વચ્ચે ખટપટમાં રોકાઈ ના જાય તો એનું કામ થાય. પણ એ રોકાઈ જાય છે એટલે સંશયો ટળતા નથી. અને આવતો જન્મ છે, પેલા જન્મનું છે, પ્રારબ્ધ છે ને આ બધી ખટપટોની માન્યતાઓ સંશયોમાં છે. અધવચ્ચે યાત્રા બાકી રહી જાય, સંશયો ઊભા રહે, ત્યાંથી આગળ વધી શકતા નથી. પછી આપણે અસંગીની, મૌનની, શાંતની, અકર્તાની, જ્ઞાનની અનંતતાની, વ્યાપકતાની, અનુભવની, પ્રકાશકતાની, આ બધાના જ્ઞાનની બધી કળાઓ શીખી શીખીને આડા ફાટ્યા બધા છે. આપણી કળા, પણ કળામાં ફસાઈ જઈએ છીએ સંશયોના કારણે, માલિકની આંગળી છોડી દઈએ, છૂટી છૂટેલી રહે છે. જ્ઞાની હોય પણ માલિક કળાની બહાર છે, કળામાં ક્યાંય નથી. અનુભવની કળા હોય કે જ્ઞાનની કળા હોય, અસંગતાની, અવિક્રિયતાની હોય, સનાતનની હોય, બધી જ્યાં જીવન છે કળા છે. એ કળામાં જો રહીએ છીએ તો જીવન મસ્ત જીવાય, સુગંધી જીવાય, સુગંધી જીવન હોય. તો આવું જીવન જે છે એ કળાઓને સાચવનારું જીવન કાળ એને સાચવે છે. ઉંમર છે, સમજ નિર્માણ થઈ છે, જીવન મળેલું છે, એ કાળ એને રખોપું કરે છે કળાવાળા જીવનનું. અને અકર્મી જીવનનું કાળ ભક્ષણ કરે છે. રોવે છે, બિયાય છે, દાઝે છે, અશાંત છે, તો એ કાળ એને ભરખે છે કાયમ. સમય આપણને સાચવે છે જીવનને, અને હાથમાં જે સમય છે તેમાં જીવન છે. હાથમાં સમય નથી ત્યાં જીવન ક્યાં છે કોઈ જાતનું. પણ કાળ આપણી કળાની રખેવાળી કરે છે કે કળાને બગાડી નાખે છે એ કાળ, તેમાં સજગ રહીએ. આ આ આ આ દિવ્ય વિવેક, છેલ્લો વિવેક. આ આપણી જીવનને, આપણી કળાને, આપણા જ્ઞાનને કાળ ભરખે છે કે એને સરખો સપોર્ટ કરે છે કાળ, આ દિવ્ય વિવેકની વાત છે. ભાગ, ત્યાગ, લક્ષણા ત્રણેયને ત્રણેયના વિવેકથી આપણે જોઈ લીધો, ત્રણેયને એક કરી નાખ્યો અને જ્ઞાન કળાની કુંચી હાથ આવી ગઈ આપણને. અને તે જીવનનું કાળથી રખોપું કરવાનું છે એવા શુદ્ધ વિવેક, દિવ્ય વિવેકથી એ કાળનો ઉપયોગ કરી લેવાનો છે. એ કાળની અંદર, એ જીવનની અંદર કાળ પહેરી ના જાય એના માટે સતત જાગૃતિ, સજગતા, એ દિવ્ય વિવેક છે.
કાળ કળાને ઝૂંટવી ના જાય એ દક્ષ રહેવાનું છે. ક્યાંય હું હીરા, રૂપ, પદ, પ્રતિષ્ઠા ભાળી અને કરતા ભાવમાં આવી અને ખટપટમાં જીવનનો આનંદ માની લઉં તો એ પણ ભૂલ. વિવેક એટલે સતત નજર એ કે કાંટો એક બા એકે બાજુ હાલન ડોલન થતો જ નથી, સીધે સીધો કાયમ માટે કાંટો રહે છે, વચ્ચે મીટરનો કાંટો. એટલે હીરલા એરણમાં ઓરાય, ઉપર ઘણ કેરા ઘાવ, ફૂટે તો ફટકિયા કહેવાય અને ખરાની ખરે ખબરું થાય. આવો ને જેસલરાય, આપણે પ્રેમ થકી મળીએ. છેલ્લે પ્રેમ આવ્યો પાછો. પળે પળે માયા સામે આવીને ઊભી રહે છે ભાઈ. દક્ષતા સાથેનો વિવેક એટલે ખરાની ખરે ખબરું થાય તે દાવા થાય તે જીવનમાં જ્ઞાનનો, મૌનનો, શાંતિનો, અનંતનો, અસંગતાનો, અવિકારીપણાનો બધા દાવા થાય, પણ માલિક દાવાની બારે છે. માલિક તો બધામાં હાજરા હાજુર જીવન જીવાય, પણ માલિકના સાથ છોડ્યા વગર જીવાય. એકરૂપતાથી જીવન પ્રવાહ અસ્ખલિત વહેતો રહે, બોજ વગર, ભાર વગર, ઈચ્છા વગર, બધું જ અખિલમ મધુરમ. એ પાંજરામાંથી પંખી બહાર નીકળી અને મુક્ત ગગનના મસ્ત આકાશમાં મુક્ત રીતે વિહાર કરે એ જીવન છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.